આજથી આ સ્વચ્છતા હી સેવા કાર્યક્રમ જે સત્તરમી આજની તારીખથી બીજી ઓક્ટોબર મહાત્મા ગાંધીજીના જન્મદિવસ સુધી ઉજવવાનો છે. આજના આજથી આ દીપ પ્રાગટ્ય કરી આ કાર્યક્રમ ગડગડાટથી વધાવી લઈશું. ડભોઈ નગરના પ્રથમ નાગરિક અને
अब रोना धोना, जगमग जगमग होना नहीं, अब आंखें होती बहने आई है।
अब उठो देश के भाग जगाने हैं हमको। निर्मल निर्मल कुछ की।
નગરના પ્રથમ નાગરિક અને ડભોઈ નગરપાલિકાના પ્રમુખ શ્રી બિરેનભાઈ શાહ સાહેબ, માનનીય મામલતદાર ગાવિત સાહેબ, ચીફ ઓફિસર, આપણી વચ્ચે આપણા નગરની દીકરી જોલી ચૌધરી એક સ્વચ્છતા અંગેનું ગીત રજૂ કરશે. તો હું જોલીને વિનંતી કરીશ કે પોતાના આ
सारे जहां से अच्छा हिंदुस्तां हमारा।
પ્રદેશ કારોબારી સભ્ય શ્રી શશિકાંતભાઈ પટેલ સાહેબ, ઉપપ્રમુખ સાહેબ, કારોબારી ચેરમેન સાહેબ શ્રી, આપ તમામનું આજના આ સ્વચ્છતા આપણી વચ્ચે આપણા નગરની દીકરી જોલી ચૌધરી એક સ્વચ્છતા અંગેનું ગીત રજૂ કરશે. તો હું જોલીને વિનંતી કરીશ કે પોતાના આ
વિપક્ષના નેતા, એમ તો સાથી પક્ષ અમે તો કહેતા હોઈએ છીએ, એ એમને વિપક્ષ સમજે તો અમને વાંધો નથી, પણ અમારા સાથી છે.
પ્રચાર કરીશ. હું જે શપથ લઉં છું તેને અન્ય સો વ્યક્તિઓ તેઓ પણ મારી જેમ સ્વચ્છતા માટે સો કલાક ફાળવે તેવો પ્રયાસ કરીશ. મને સ્વચ્છ બનાવવામાં મદદ કરશે. જય હિન્દ, અસ્તુ, જય હિન્દ, જય ભારત.
તેનું કારણ એ છે કે ત્યાંના નાગરિકો ગંદકી નથી કરતા અને કોઈને કરવા પણ દેતા નથી. પ્રતિવર્ષ સો કલાક અર્થાત દર અઠવાડિયે માત્ર બે કલાકનું શ્રમદાન કરીને સ્વચ્છતાના આ સંકલ્પને
સ્વચ્છતા હી સેવા અંતર્ગત આજે માનનીય વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીનો જન્મદિવસ અને આજથી શરૂ કરીને બીજી ઓક્ટોબર ગાંધી જયંતિના દિવસ સુધી એક પખવાડિયું એટલે કે પંદર દિવસ માટે સ્વચ્છતા અંગેના વિવિધ કાર્યક્રમો સરકાર દ્વારા જાહેર કરવામાં આવ્યા છે, જેને અનુલક્ષીને નગરપાલિકા દ્વારા આજે આ કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો. આજથી આનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું છે અને નગર કેવી રીતે ચોખ્ખું રહે એ બાબતની ચર્ચાઓ અહીંયા કરવામાં આવી છે. હું આપના મારફત સ્વચ્છતા હી સેવાના કાર્યક્રમમાં જોડાવા માટે દર્ભાવતી નગરના તમામ નગરજનોને અપીલ કરું છું કે આપણું ઘર, આપણું આંગણું, આપણો મોહલ્લો, આપણી પોળ, આપણી સોસાયટી અને આપણું નગર ચોખ્ખું રાખવાની જવાબદારી આપણી છે. આપણે સૌ એમાં જોડાઈએ. નગરપાલિકા દ્વારા જે ટોલ ફ્રી નંબર જાહેર કરવામાં આવ્યો છે ચૌદ ચારસો વીસ, એનો ઉપયોગ કરીને જો ગંદકી આપણાથી ના સાફ થાય એવી હોય તો નગરપાલિકાને જાણ કરીએ. પણ નગરપાલિકાના સફાઈ સેવકોને સાથે રહીને આપણે સૌ આ સફાઈ અભિયાનમાં જોડાઈએ અને દર્ભાવતી નગરીને સ્વચ્છ નગરી અને સ્વચ્છ નગરી તરીકે એસ્ટાબ્લિશ કરીએ. આભાર.